નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દુશ્મન સાથ બનેલ એક સત્ય ઘટના વિશે. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઊગીને સમા થયા તે ટાણે મંદિરને ઓટલે ગામના 50 ફાટેલા જવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પખતી અને ત્રણ ત્રણ દોરડાંવાળી છોરણીઓને પાસાબંધી કેડિયા પહેરેલા. કમરે કાળી અને રાતી કોર શેડવાળી પછેડીઓની ભેટ વાળેલી. માથે ગળી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા. જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીંચણ સુધી ઢળકતી નાડીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોટે બાંધેલા ફાટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર છીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડો છોગા પવનમાં ઉવીડ થાય છે. ડોકમાં ભાતભાતના પારાની બનાવેલી માળાઓ છપોછપ શોભે છે. હાથમાં કડિયાળી, પિત્તળના તારના છાપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળા લે છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયામાંથી પોતાના માથાના લાંબા લાંબા છોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલા નાના નાના આભલાં કાઢીને પોતાના નાક નેણ જોતાં ડોકની માળાના મેરનું ફૂમકું બરાબર વચ્છોવચ્છ ગોઠવતાં ગોઠવતાં ઝીણી ઝીણી મૂછોને વળ દેતાં માથાના છોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતાં વીંટતાં સામસામા ઠમ્મા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સમા નિર્મળ વહેણમાંથી અરીસા જેવી હેલ ભરીને મલપતી ચાલતી આવતી જુવાન બાઈઓના મોં ઉપર પેલા આભલાંના ઝળક ઝળક પ્રતિબિંબો પાડી એ પનિયારીઓની કાળી કળાઈ મોટી આંખોને અંજાવી દઈને ફૂડી ફૂડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે. પનિયારીઓ બેડાં લાવી ઠાલવીને ઘેર પાણીની જરૂર ન હોય તોયે ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડાં માંજ્યા જ કરે. એના કસુંબલ કડિયાભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓ અને આકોટા હીંચે છે. નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે. નદીના કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજેય જામ્યો છે. એ ગામનું નામ બિલખા.
એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાટ હતા. સાગરશા શેઠની અને ચેલૈયા દીકરાની જનમભોમકા એ બિલખામાં 200 વરસ પહેલાં ખાટ લોકોનાં રાજ હતાં. હીનોનાથ નવરો હશે તે દિવસ એણે આ ભીનલા વાનની વાભવાભના ચોટલાવાળી કાળા ભમ્મર નેણાળી નમણી કામણગારી અને જોરાવર ખાટડીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠામઠામથી ઊભેલા ખાટોને જુવાની જાણે આંટ લઈ ગઈ હતી. બધા મશ્કરી ઠમ્મામાં મશગુલ ઊભા હતા ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતાં, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા ઝેટિયા હતા, હાથમાં ઝોળી હતી. આલેક આલેક કરતો બાવો ચીપિયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી સરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મદોન્મત્ત જુવાનિયો બોલ્યો, "એલા, આ બાવો તો હવે હદ કરે છે." "હા હા," બીજો જુવાન ચોટલો ઓળવતો ઓળવતો બોલ્યો, "બાવો તો વંઠી ગયો છે. એની ઝોળી ક્યાંય તરતી નથી. ઠેઠ વાડેથી બાવો ભિક્ષા લે છે. અરે, મેં મારી નજરોનજર જોયું ને." ત્રીજો હળવેકથી બોલ્યો, "હમણે જ ઠેઠ વાડેથી મરેલા ઢોરની માટી લઈને એ વયો જાય એલા, ત્યારે તો આ જોગટાને ફતેહ જ કરવો જોવે. હાલો, એની હાંડલી તપાસીએ. મારો બેટો કાંઈક જગ્યાએથી અભડાવતો હશે. હાલો, હાલો." એમ કહીને પટોપટ ચોટલા વીંટી લઈ, માથે ફેટા મેલી, આભલાં, શીશી અને દાંતિયા ફેટામાં ખોસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતા નૂર સતાગરની જગ્યામાં જઈ પહોંચ્યા. બાવા જયરામભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેક આલેક બોમ ગરનારી કહીને એવો દમ દમાડતા હતા કે ચલમને માથે વેંત વેંતના ઝડફા દેતી ઝાળ ઊઠતી હતી. શેરીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી. અન્ન પાકતું હતું. "બાવાજી, બાપુ, અમારે હોકો ભરવો છે. જરા દેવતા માંડવા દેજો." "હા બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ." ખાટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાઢે તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાસા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો હતો. કોચવાઈને એ બોલ્યો, "ક્યો દેખ લિયા? ખુલાસા હો ગયા? ઇતના અહંકાર? જાઓ ખાટ સાબર જાટ હો જાઓગે." બાવાએ શાપ દીધો. રામદાસજીની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃક્ષ ફાટીને ધુમાડે થઈ ગયેલા.
ખાટોથી કોચવાઈને એ સંત ગિરનારની છાંયડીએ કાઠિયાણી ભેળા સો સો અસવારો લઈને બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતની ચપટી ભરીને કાઠિયાણી સામે હાથ લંબાવ્યો: "લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ઘની દેતા હૈ." 60 વરસની કાઠિયાણીનું કરકસલિયાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો તેના બાપ જેવો હતો પણ કાઠિયાણીને ભોઠામણ એ આવ્યું કે અરે, આવા તે વચન કાંઈ ફળે? હવે 60 વરસની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાવોજી જાણતો હતો કે આ કાઠિયાણીને માથે ક્યાં કાઠીનું ઓઢણું પડ્યું હતું કે ડેરા કે ડોકિયું આવાસ કહેવાય? પણ વીરો બ્રહ્મંડ સારખો, સામા જગત સમાય. કોઈ કોઈ વીર પુરુષો એવા હોય છે જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય. એથી એ મહાન નરવીરો હશે જેને ઘરની ડેલીઓ સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરો વાળો તો કેવો? આકાશ જેવડો! એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના તોણા 200 ગામડાં તલૂચોના હાથમાંથી જીતી લેનાર, મિતિયાળના વીજા ખસિયાને તોડવામાં સામત ખૂણાને સહાય કરનાર અને ચિતળના જંગમાં આતાભાઈ સામે આફડનાર એ બંબા કાઢી વીરાવાળાની વરદાન પામેલી કાઠિયાણીને 60 વરસે ઓધાન રહ્યું. 9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે એનું નામ ઓઘડ પાડ્યું. ભરજોબનમાં વહેતી એ ઊડીને ગાડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાના વાસ હતા. જૂનાગઢના બાબી રાજાએ ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેતપ્રીત હતી. તેથી કુંવર પછેડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢના હાથમાં હતો પણ મદમસ્ત ખાટો જૂનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતો નહોતા. એક હાથ જીભ કઢાવતા જૂનાગઢ ફરતા પણ ખોટોના ગામ વીંટાઈ વળ્યા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરો વાળો ખાટોને પૂરો પડશે. બિલખાની પાટી સરકારને ઓઘડવાળાએ કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભર્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો અવતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગને ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંપા અને કાથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી.
અને પોતે ઓઘડની સાથે બિલખે જઈને ખોરડાં બાંધ્યાં. જેની એક હાકલ થતાં તો ખાંટોની 12,000 સાંખડીઓ બિલખાને છોરે ઊતરે. હથિયાર બાંધનારો એક પણ ખાંટ જોધો ઘરમાં સંતાઈ ન રહી શકે તેવા ખાંટ રાજા ભાયા મેરની આણ કુંડલાના ઝાપા સુધી વર્તાતી હતી. છોરે રોજ સવાર સાંજ અડાબીડ ડાયરો ભરાવતો હતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળઝાળ ખાંટ વીરાસન વાળીને બેસતા હતા. મોઢા આગળ માનાસાઈ કે સિરોહીની તરવારો પડતી. ભૂતના શરા જેવા ભાલા સોરાની થાંભલીએ થાંભલીએ ટેકવાતા અને આભલાં જડિત મોસરિયાં મોઢા ઉપરથી છોડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામસામા શૂરવીરોના રંગ જોઈને કસુંબાની અજવાળીઓ લેવાતી ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આતો ભાયો પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ઘૂંટો લેતો લેતો બેસતો. આતા ભાયાશાની મુખાકૃતિમાં ભારી રૂડપ હતી. આતો ભાયો દાઢી મૂછ અને માથાના વાળને ગળીમાં રંગતો. ઘડપણમાં એણે નવું ઘર કર્યું હતું. આતા ભાયા ડાયરામાં વાતો ચાલી, જૂનાગઢે તો જુગતી કરી, હવે એક માન્યમાં બે તરવાર્યું કેમ સમાશે? એનો નિવેડો આણી નાખીશું. બા! ભાયા મેરે મૂછોને વળ દેતાં કહ્યું, કાં કાઠી નહીં ને કાં ખાંટ નહીં. ખાંટ લોકો વીરાવાળાની વસ્તીને સંતાપતા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે. કાઠીઓને શાંતિ જૂતવા દેતા નથી. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે. પણ હવે તો ઓઘડવાળાનેય મોઢે મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એને ચારણોને બરદા તોળે ઘર તાંબડિયું તળે, દૂધ દડેરા થાય એમાં ધરપતિયુંનાય ઢંકાય. વાંઝા ઓઘડ વીરાઉત. વીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે કે એને દોહતી વખતે તાંબડીમાં દૂધની ધારનો જે અવાજ થાય છે તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રોના શરણાઈ અને ઢોલના નાદને પણ સંભળાવા દે નહીં એટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરોવાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. ખાંટની જમીન લઈને ક્યાંય ચડી ગયેલો વાસેથી એની લીલીછમ વાડીમાં ખાંટોએ બે બળદ દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેરે નથી જુવાન કાઠીઓને ચરવા મૂક્યા. બળદને પકડીને વીરાવાળાનો કાઠી દરબારી વાસમાં દોરી આવ્યો. ઓઘડવાળાના વહ જે ઓરડે રહેતા હતા તેની ફળીમાં જ બળદ બાંધી દીધા. પાકટ ઉંમરના કાઠીઓ આઈની છોકી કરતાં કરતાં ફળીની બહાર આઘેરા બેઠા હતા.
કોઈનું ધ્યાન નહોતું ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તરવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારો આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વરે જાણે કે ઘેર રમવા સારું પાશેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કાઠિયાણી ઉંબરામાં બેઠી બેઠી પોતાના હાથ પગ ધોતી હતી. પણ ભાયાનો મદોન્મત્ત સાળો અચકાયો નહીં. સડેડાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા બાઈએ ગર્જના કરી મૂકી, "આહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હોય તો લાવો બરછી મારા હાથમાં, આમ તમને ખાટ ગરાસ ખાવા દેશે." બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા તે ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને ઝબકી ઊઠ્યા અને એક જણાએ દોડીને ભાયાના સાળા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવો એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં તેની ખબર પડી ત્યાં તો ખાટની પાટીમાં ગોકીરો થયો અને ખાટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 ખાટ જુવાનો મર્યા અને 40 બુઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું, બહુ થયું. વીરો વાળો કટકોય નહીં મેલે. બન્યા તેટલા ઉછાળા લઈને એ ભાગ્યો. ગોંડલનું ગામ સરસાઈ છે ત્યાં ગયો. ભા કુંભાનું શરણ માંગ્યું. ભા કુંભા તે વખતે ગોંડલના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તરવારથી ગરાસા કમાતા હતા. સંવત 1809ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયા મેરના ભાઈ જેમલ મેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાને કુંભાજીએ કાગળ લખ્યો કે આહીં પધારો. બિલખાના સીમાડા નક્કી કરી આપીને હું તમારો કજિયો પતાવું. વીરો વાળો તે વખતે જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો. ખાટના લબાછા વિખાવવાની તૈયારી હતી, પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી ડોઢી. એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજીમાં વીરાવાળાનો ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાટોની પંગત અને બીજે પડખે કાઠીઓની પંગત પડતી. વચ્ચે ઊભા ભા કુંભો હુકમ કરતા જાય કે દૂધના બોખરા લાવો. દહીંના દોણા લાવો. ઘીની તાંબડીઓ લાવો. પોતે હાથમાં તાંબડી લઈને મહેમાનોને પીરસવા માંડે. હાકલા પડકારા કરે. સામસામા બટકાં લેવરાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળિયો લે. વળી ઘડીવાર વીરાવાળાના ભાયણામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પરોણાગત દેખીને હેત પ્રીત માતી નહોતી. એમ કરતાં બે દિવસ વીત્યા. ભા કુંભો શાની વાટ જોતો હશે? ગોંડલથી કાંઈક આવવાનું હશે. પરોણો છાકરી હજુ અધૂરી રહી હતી. ત્રીજે દિવસે સવારે ભાયો મેર પોટલીએ દિશાએ ગયા હતા. પાછા આવીને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાયો મેર બોલ્યા, "અરે બેટા, મોતી! તું? તું આહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ તી દીકરી?" મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, "બાપુ, મારી ભૂલ થઈ ગઈ. મેં તમારા ગઢનું સુખ ખોયું." "ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી. તારી મરજી હોય ત્યાં સુધી આહીં રહેજે. વળી અહીંથી જીવ ઊઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. આ લે આ ખર્ચી." ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢામાં આવી હતી. આજ એ સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાયો મેર ભાળશે તો મારશે. પણ આ તો ઊલટી 30 કોરી મળી. જમવાની વેળા થઈ. બાજોઠ નંખાણાં. કાંસાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ સૂરમાના લાડુનું જમણ હતું. ભા કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતાં કરતાં ઘૂમતા હતા. આજ એનો આનંદ સોળો મરતો હતો. તાસળીઓમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાતી હતી. ભાયો મેર દરબારગઢની ઘોડારની પછીતે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઊઠે છે ત્યાં સામેથી સિસકારો સંભળાયો. ઊંચું જુએ તો મોતી વડારણ ઊભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાયો મેર એની પાસે ગયો. "બાપુ, ઝેર?" મોતીનો સાદ ફાટી ગયો. "ઝેર? કોને, મને?" "ના બાપુ, વીરાવાળાને." "એકલા વીરાવાળાને જ?" "હા, આજે જ ગોંડલથી અસવાર લઈને આવ્યો. લાડવાનું બટકું મોઢામાં મેલ્યા ભેળ્યા જ એ ફાટી પડશે." "ઠીક, જા બેટા." ભાયો મેર વળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અજવાળું થયું. અરરર, હું ભાયો, હું ઊઠીને વેરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોત મરવા દઈશ? પણ હવે શું કરું? ઉઘાડો ઊઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કાંઈક સમત દે આમાંથી દૃશ્ય સૂઝાય. પેશાબ કરીને ભાયો મેર પંગતમાં આવ્યો. હાથ મોં ધોઈને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાંય ક્યાંય આકુળતા નથી. ભા કુંભાની સાથે એ ખડખડ હસી રહ્યો છે.
ભા કુંભાએ સાદ કર્યો, "ત્યારે હવે બા, કરો ચાલતું." પણ ભાયા મેરના હૈયામાં હરિ જાગી ગયા હતા. જ્યાં વીરોવાળો લાડવો ભાંગીને બટકું ઉપાડે છે ત્યાં તો ભાયો મેર કોચવાતે અવાજે જાણે રિસામણે બેઠો હોય તેમ બોલી ઊઠ્યો, "એ બાપ વીરાવાળા, આજ તું જો મારું સમાધાન કર્યા પહેલાં ખા તો ગા ખા, હોં." આખી પંગતમાં હાથ લાડવાના બટકા સોંતા થંભી રહ્યા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સહુએ ભા કુંભા સામે જોયું. ભા કુંભાની ને ભાયા મેરની ચારેય નજર એક થઈ. "ખાટડો કે." એટલું બોલીને સડસડાટ ભા કુંભો ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણાં વાસી લીધાં. જમનારના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સૂંઘતાં જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. "ભાયા, મારા જીવનદાતા." એમ કહીને વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બાથમાં ઘાલીને ઘીસ્યો. કોઠાની સામે જોઈને શીશ નાખી, "વાહ ભા કુંભા, વાહ ભાઈબંધ ભા કુંભા. કોઠો ઉઘાડીને જો તો ખરો, દુશ્મન કેવો છે એ જોઈને પાવન થા, પાપિયા." તરત ભાયા મેરે એને વાર્યો, "વીરાવાળા, એ બધી પછી વાત. એક વાર ઝટ ઘોડે ચડી જા. ભાયા, તું હાલ. જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલ્યે સીમાડો કાઢી આપું. હાલો, ઝટ ઘોડા પલાણો." અન્નદેવતાને બે હાથ જોડીને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. બિલખામાં ભાયા મેરે માંગ્યું તે મુજબ વીરાવાળાને સીમાડો કાઢ્યો. બેય જણા જીવતા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. ભાયા મેરના મોત પછી ધીરે ધીરે ખાંટોએ પોતાની જમીન ઓઘડવાળાને ઘેર મંડાવી દીધી. અત્યારે બિલખાની પાસે ફક્ત વાઘણિયા નામનું એક જ ગામ વાઘા મેર નામના ખાંટે વસાવેલું મોજૂદ છે. બાકીનો બધો ગરાસ છૂટી ગયો છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.